આગળ વાત કરીએ મહત્વના સમાચાર, ખાસ કરીને રાજકોટ અગ્નિકાંડને લઈને આ મહત્વના સમાચાર. અગ્નિકાંડ કેસમાં હાઈકોર્ટનું મહત્વનું નિવેદન. મનપા કમિશનર પોતાની જવાબદારીમાંથી છટકી નહીં શકે. હાઈકોર્ટ દ્વારા હાલ આ પ્રકારનું અવલોકન કરવામાં આવ્યું છે. આગળ વાત કરીએ વિધાનસભાના ચોમાસા સત્રના અંતિમ દિવસે Gujarat વિશેષ કોર્ટ વિધેયક ગૃહમાં રજૂ કરવામાં આવ્યું, જેમાં ભ્રષ્ટ અધિકારીઓ તથા કર્મચારીઓ સહિતના લોકોની સંપત્તિ જપ્ત કરવા અંગેની જોગવાઈઓ રાખવામાં આવી છે.
બુટલેગર, ડ્રગ્સનો નેટવર્ક ચલાવનાર નેતા હોય કે પછી અભિનેતા હોય કે પછી કોઈ બી સરકારી કર્મચારીનું ભ્રષ્ટાચાર હોય, તેની સામે આજે એક ઐતિહાસિક નવો કાયદો Gujarat વિધાનસભા ગૃહમાં પસાર કરવામાં આવ્યો છે. સરકારી વિધેયક ક્રમાંક 15, Gujarat વિશેષ કોર્ટ વિધેયક 2024. આ નવા કાયદા અંતર્ગત કોઈ બી સરકારી કર્મચારી ભ્રષ્ટાચાર કરતા પકડાય છે અને એમાં 3 વર્ષ ઉપરની સજાની જોગવાઈ હોય તો આ સ્પેશિયલ કોર્ટ તથા સ્પેશિયલ અધિકારી જે નિમણૂક કરવામાં આવશે તેના થકી આ પકડાયેલા વ્યક્તિની જે અનૈતિક કમાણી, જગ્યાઓ ભેગી કરી હોય, ગાડીઓ હોય, બંગલાઓ હોય, મકાનો હોય, જેની કિંમત 1 કરોડ ઉપર થતી હોય તો એને તાત્કાલિક જપ્ત કરી બોલી બોલાવરાવી એમાંથી પ્રાપ્ત થયેલી રકમના માધ્યમથી રાજ્યના ગરીબ, મધ્યમ વર્ગ અને શોષિત પરિવારોને વિવિધ યોજનાઓ થકી લોકોને મદદ પહોંચી શકે તે માટે આ પ્રકારની પ્રોપર્ટીઓના ઓક્શન કરવામાં આવશે.